મારી ઉબર આવી ગઈ છે આવી છે ટેસ્લા મોડેલથી ક્યાં માટે તો આઈ થિંક તમે પણ ઓરલાન્ડો આવી રહ્યા છો ગો ફોર ઉબર રાધર દેન ગોઈંગ ફોર ટેક્સી ઉબર ઇઝ ચીપર ઓપ્શન દેન ધ ટેક્સી ગાડી ઓર્લાન્ડો ઇન્ટરનેશનલ એરપોર્ટ સો તમને હું ક્વિક રૂમ ટુર કરાવી દઉં સવારી હે ઓરલા જલસા કરવાના છે ખૂબ જ જલસા કરવાના છે પ્લાન તમને હું જણાવું છું કે વેકેશનમાં અમે શું કરવાના છીએ અત્યારે જસ્ટ લેન્ડ થયા છે એરપોર્ટ હવે બેગ ક્લેમ કરીશું અને પછી પ્રયાણ કરીશું હોટલ તરફ લેફ્ટ સાઈડ લેફ્ટ સાઈડ ફોર્ટની અરેન્જમેન્ટ કંઈક એવી રીતે છે કે ટર્મિનલ્સ અને બેગેજ ક્લીન માટે ને તમારે જવાનું છે આ મોનો રેલ એટ મીઝ વુ મિન આ ટ્રેન તમને ટર્મિનલ અને બેગેજ ક્લીન પાસે આવી જશે જો આ મોટી લાઈન છે ક્યુ લાંબી છે બટ ઇટ્સ મૂવિંગ રિયલી ફાસ્ટ એકચુઅલી જે કોફી લેવા માટે ગઈ છે એટલે હું અને વિનો વેઇટ કરી રહ્યા છે And moment stand clear of the doors and hold on to the handrails. The gate link will be departing momentarily for the main terminal. You will be arriving on the third level of the main terminal building. The baggage plane is on level two. Hello, this one end of air buddy If you're a resident, well, you resident. જો ફાઉન્ટેન જોયો ભી ઓમ તે આ ચલો એ જેલમ આપણો બેક ક્લેમ 28 કીધું તો ને ઓકે લેફ્ટ હેન્ડ સાઈડ ઓર્લાન્ડો ઇન્ટરનેશનલ એરપોર્ટ

પહેલાં સૌથી પહેલાં ઉબર ચેક કરી રાખેલી મારે જ્યાં ડેસ્ટિનેશને પહોંચવાનું છે હોટલ પર ત્યાં અને ઇટ વોઝ શોઈંગ મી અરાઉન્ડ એક થર્ટી ફાઈવ યુએસ ડોલર્સ તો અને અહીંયા મેં જે ઇન્કવાયરી કરી હતી ટેક્સી માટે એ કહે છે મને ફિફ્ટી ફાઈવ ટુ સિક્સટી ડોલર્સ આમ ગુના બુક ધ ઉબર અને ઉબર કરીને અમે હોટલ પર જઈશું કારણ કે ઇટ્સ ટેન ટુ ફિફ્ટીન ડોલર્સ ચીપર સો મેં તમને કીધું એમ ઉબર ઇઝ ચીપર ધેન ધ ટેક્સી એટલે તમે અહીંયા આવો તો તમે ઉબર કરી શકો છો રાધર દેન ગોઈંગ ફોર ટેક્સી અને ઉબર માટે તમારું પ્રોબેબલી તમારું લેવલ ટુ અરાઈવલ હોય છે અહીંયા તો તમારું બેક પિકઅપ જે હોય છે એ બેક પિકઅપની બહાર જ ઉબરનું પણ તમારું પિકઅપ હોય છે એટલે વિવર ઇન લેવલ વન કારણ કે ટેક્સી જે ગ્રાઉન્ડ ટ્રાન્સપોર્ટ છે ટ્રાન્સપોર્ટેશન છે ગ્રાઉન્ડ ટ્રાન્સપોર્ટેશન એ લેવલ વન પર છે નીચે એટલે વિવર એટ લેવલ વન પણ પછી અમે ઉબર બુક કરીએ એટલે અમે આવી ગયા ઉપર લેવલ ટુ એન્ડ આઈ થિંક માય ઉબર ઇઝ હિયર સો અમારી ઉબર આવી ગઈ છે આવી છે ટેસ્લા મોડલ થ્રી ક્યાં છે Early for Universal, so yeah, he gonna be three years, so we thought to spend time at Disney. Awesome! You're gonna have it. the weather's beautiful, little little chilly, but it's, it's it's not gonna last long. Right, right. So I I drive Tesla Model Y. Okay, nice. So you know how how long you've been on off? This is my first one. Okay. I took delivery. This is a three. It's a 2025. Okay. I got it a week before Christmas. Oh, nice. Uh, yeah, there's we a screen did, yeah, in the back, right. it, okay. and the, the, the little—that's an upgrade. I get and the, oh, right. the, the turn but, signal. But this is Model 3, jlm yeah. Yeah, yeah, we yeah. Yeah. we have Model Y. Yeah. The Y, so, we don't have no problem putting your stuff back in the back. Yes. Oh yes. Yeah. yeah, yeah, yeah right? Of course. <laughs> and this screen—it comes with uh, Tesla it's standard on the 20 24 and the 25 uh-huh is standard oh, okay yeah remember the turn signal uh-huh nope it's just it's here now oh okay so okay. yeah so let me quick room tour this is our room next four nights mate. તો અહીંયા એન્ટર થતાં નાનકડો લિવિંગ રૂમ રૂમ ટાઈપ છે અને અહીંયા છે કિચનેટ સ્મોલ કિચન આપેલું છે અને એમાં સારી એવી ફેસિલિટી આપેલી છે માઇક્રોવેવ છે સ્ટવ છે બધા યુટેન્સિલસ પ્રોવાઈડ કરેલા છે ચમચા ચમચી એ ટુ ઝેડ સો ઇટ્સ રિયલી ગુડ વન ફ્રીઝ છે તો આ છે કિચન એટ મારું સ્મોલ કિચન અને અહીંયા સરસ થ્રી સીટર સોફા આપેલો છે ટીવી અને અહીંયાથી બ્યુ જો વાહ અને પછી લિવિંગ કુર્તી અહીંયા છે અમારો બેડરૂમ વિથ ટુ ક્વીન બેટ્સ હેલો ગાઇઝ કેવી લાગી હોટલ સારી રીતે તને હોટેલ ટાવર ગમે છે ને દીકુ તો ગમે તને હોટેલ ટાવર હમ મૂથી પત્તો હોય તો બે શબ્દો નહીં બોલવા આઈ થિંક અહીંયાથી જે આ દેખાય છે ટોયલેટ એજ છે ગુડ સાઇઝ

તો બ્લોગમાં બની રહેજો મોજે મોજ કરવાની છે ને તમને કરાવવાની છે અને અત્યારે અમે આમ તો નીકળી જઈ રહ્યા છે નાઇન્ટી નાઇન પર્સન્ટ ફોર એનિમલ કિંગડમ વન ઓફ ધ પાર્ક્સ ફોર ઇન ઇન ડિઝની વર્લ્ડ એટલે પણ હું આઈ એમ થિંકિંગ કે દરેક પાકના સેપરેટ વ્લોગ બનાવું સેપરેટ વિડીયોઝ આપું એટલે બની રહેજો મારી સાથે ચારે ચાર પાક્સના વિડીયો જોવા માટે ફરી મળે ત્યાં સુધી બાય બાય આવજો જય શ્રી કૃષ્ણ